એક જગ્યાએ ગયા હતા પ્લેન લઈને પ્રોગ્રામમાં કુલુ. પછી સ્વામીજી બન્યું એવું બાપુ કે 9નું પ્લેન હતું, નવે નવ જણા અમે હતા, નવે નવ ઘરા. કીર્તિદાનભાઈ હતા, સાયરામભાઈ હતા, ભરતભાઈ હતા, અમરીશભાઈ હતા, આપણે રાવત બાપુના દીકરા હતા ચંદુભાઈ હારે, એમના દીકરા કાલે પધારવાના છે કાર્યક્રમમાં. એટલે સ્વામીજી વાતાવરણ ખરાબ હતું ને, ઓલું નાનું પ્લેન એટલે હલે બહુ, અને હામાં ડુંગરા, પછી ડુંગરના ગાળામાં જતું હતું ને આમ બમ કરતું કરતું હમણાં, અને બે ત્રણ વાર પસાડ્યા. એટલે મારી આગળની સીટમાં એની પાયલોટની પાછળ એકદમ બેઠેલા બે ભાઈઓ, એ હરખુડાથી મૂળ તો બેસી ગયેલા કે પાયલોટની પાસે બેસીએ તો બધું દેખાય ને બરાબર એમ. એ પહેલી વાર સાલ્ટરમાં નાના પ્લેનમાં, અને મળ્યા પરસેવા વળવા, ઘટના ઘટી ગયો, પરસેવો વાળે. મેં કીધું કેમ ભાઈ પરસેવો વળે? પણ કે હોપારીનું બી આવી ગયું એવું લાગે. હું હોપારીના બીના આવા પરસેવા ન હોય, સ્વીકારવું બહુ અઘરું છે. અને કીર્તિદાન પમદી હતો, પૂછ્યો તો ખબર, કીર્તિદાનભાઈ એ તો ગીત મળ્યો ગા. કીર્તિદાનભાઈ હુસન બહારો કા લ લ લ લ લ લ લ લ લ, પહાડીમાં ગીત ઉપાડ્યું. મેં કીધું બેન કર, આ ગીત નથી ગાતો, મૂળા હૈયે નો સડે. એટલે આપણે ઘણા વાડીએ પાણી રાતે વાળતા હોય અને રાતે પાણી વાળતા વાળતા રામાપીરના હેલા ગાતા, હેલો મારો સાંભળો રણુદલો રોય, એમ માનતા નહીં કે ભક્તિનો દીકરો છે, બીક લાગે ડોહાને, એ બીતો હોય એટલે હેલા ગાતા હોય. એટલે કીર્તિદાનભાઈ ગાતા હતા. પછી આ હકીકત બન્યું. એટલે મેં પછી સ્વામીજી લોકોને કીધું, મેં પણ ખરેખર મને કે ખરેખર બીક લાગે એ પેલા તો હાસુ નહોતા માનતા. એટલે મેં એને એવું કીધું, મેં કીધું વળતા પાછું આનું આ પ્લેન છો આપણે ભાઈ. ઓલા કે તારા પેટ ના હોય વળતા બેહી તો વળતા બાય રોડ. મેં કીધું એ વધારે ખાણું આવે, આ પ્લેન સારું છે કે નહીં? પછી તો બધા સ્વીકાર્યું બીક લાગે, પણ શું કામ બીવો? મને ક્યારે મરી ગયા હોય તો, મરી ગયા હોય તો મેં કીધું કેવડી વાત થાય ખબર છે, આપણે ત્રણવીલિયા ટેમ્પામાં બેહતા બીવાય, પ્લેનમાં બેહતા ન બીવાય. મને કે કેમ? મેં કીધું આપણે એટલા આવડા જે મંડળ છે નવે નવ આ ત્રણવીલિયામાં હોય અને ત્રણવીલિયો ઊંધો પીડ્યો હોય, માની લો ત્રણ નવે નવ ગુજરી ગયા તો વધી વધીને આપણા જિલ્લાનું સાપ હોય ને એ નોંધ લે, અકીલા કે આજ તક એ કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં ન આવે છકડો ઊંધો પડી ગયો એમ. કોઈ દી આવ્યા ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં? કોઈ દી આવ્યું સકડાનું એક્સિડન્ટ? એ સાપાનું લેવલ હોય. અને મેં કીધું સકડા મેરે તો ઘરના ખરખરા કરી લાયક ન આવે, હું તો ભોઠા પડે કે આવડા મોટા માણસો હતા ને સકડામાં જતા હતા. છોકરા કે અમારા દાદા લોભીના પેટના હતા, સકડામાં જ રખડતા. મરતા તો શીખો યાર. ખીજાણો માની લો. મેં કીધું હું તો એમ કહું કે આ પ્લેન અત્યારે તૂટવું જ જોવે. આ બે પાયલોટના પાળિયા ભલે આપણે પૂંજવા પડે, તૂટે, ઇન્ટરનેશનલ ન્યૂઝ બને, દરેક ચેનલો લાગી જાય. આપણી લક્ષ તો સમાચાર ન લે તો બધો ભક્તિનું જ લે, પણ આજકલ ને આજ તક ને ઇન્ડિયા ટીવી તમામ ચેનલો તમને આવી જાય. 3 દિન સે 9 आदमी को ढूंढ रहे हैं, गुजरात के जाने माने कलाकार एक साथ 9 आदमी साल्टर लेकर कुल्लू मनाली जा रहे थे, रास्ते में अकस्मात हुआ, देखो पहाड़ पे प्लेन कैसे टकराया, देखेंगे शाम को 10 बजे। <laughs> पास हो रहा है 10 वागे आवे, 8 मिले हैं, माया आयर का कोई अभी तक पता नहीं है, क्या हुआ कैसे हुआ। અને પાછા મેં કીધું એક એક જણાને 1.5-1.5 કરોડ તો વીમો મળે, સકડા મળે 50,000 મૂળ. મારો કહેવાનો અર્થ કે આ સંતોનો સત્સંગ છે એ તમને નિર્ભય કરે છે, તમને મોતના ડર માલી બારા કાઢ નાખે, એનો મને ભરોસો છે સાહેબ, એ અનુભવ છે. બસ સાધુનો સત્સંગ થઈ જાય. પરીક્ષિતને 7મા દિવસે તક્ષત કરવાનો હોય, સુખદેવજીનો સત્સંગ થઈ જાય 7 દિવસનો, અને પછી સુખદેવ કહે કે હવે હું બેઠો છું ત્યાં સુધી તક્ષની તાકાત નથી કે અહીંયા આવી શકે. એમ તમારો સદગુરુ બેઠો ને ત્યાં સુધી મોતની તાકાત નથી તમારી પાસે આવી શકે. સાહેબ શ્રોતાઓ, સદગુરુની તાકાત જુદી, અંદરથી ભરોસો હોવો જોઈએ, જય પાકો ફાઈનલ હશે કે નહીં હોય ને એ તો કીધા કરે ને એવું કે આપણે કરાય નહીં, મરી જાઓ. હું તો ન્યા સુધીની તૈયારી કહું કે મારો સદગુરુ એમ કે થાંભલે સડી જાય ને તણે તાર પકડી લે, ન પકડી લો તો આઈના પેટનો નહીં સાહેબ. પકડી લે તણે તાર પકડી લઉં સાહેબ, અને કદાચ પકડી લઉં ને તો મને ઈ ભરોસો છે કે ન્યાલી પાવર રિટર્ન થઈ જાય, બાકી મારી બોડી સુધી પાવર ના આવી શકે, પછી ભલે 11 લાઈન હોય સાહેબ, ભરોસો છે. એટલે જ 180ની સ્પીડમાં ગાડી ચલાવું છું. ઈ આપણા રોડે ઇનોવા છેલ્લા એન્ડ ઉપર 180, પછી એથી વધારે હાલતી જ નથી. હું આ ભાઈને કહેતો હતો, મેં કીધું તમારી આ BMW જો કે એ મારી બ્રાન્ડ છે, હા BMW, હા મોરારી બાપુ એમ કે મારી બ્રાન્ડ છે, બાપુ મોરારી વિકલ. અને હું એમ કહું બી એટલે ભમ્મર, મારી સરનેમ, એમ એટલે માયા. આ બધું આપણું જ છે. તમારા આપણા જ અક્ષરથી ચાલુ થાય ને આપણા અક્ષર જ પૂરું થાય. મૂળ અક્ષર મેળવતા આવડવું જોવે. એમાં દુનિયા સદગુરુના હિસાબે આપણી બધી છે જ. ખોટા ફાફા મારી. એટલે મેં કીધું કે આ BMW હાથમાં આવી હોય તો રોડ જ ન દેખાય કોઈ. અને હકીકત મારે યાર એકવાર બેઠો હોય કાંસા કાવજે ને બીજી વાર ગાડીમાં બેહે નહીં. આ પૂછો રણછોડભાઈ, કારણ કે ઓલા રોડ ઉપર સીધા પટ્ટા હોય ને ધોળા, એ પટ્ટો નહીં, સીધી લીટી જ દેખાતી સરસ. અને આગળ બેઠે એ ગયા એ ગયા એ ગયા, કાંઈ ન થાય. થવાનું છે ને રોડ ઉપર સાઈડમાં ઉભા તમે ચા પીતા છે ને ત્યાં ખટરો ચડી જાય, એ પાસે એમની સેટ થાય નહીં. હા, પણ અણીનો શું કે 100 વર્ષ જીવે. પાછું હું આખું બધાને હાંકવી એમ ન રાખું, હવને બ્રેક મારે ને તેવડો એકી હાંકવી પાછી. ઘણાને તો બ્રેક મારતા જ નથી, એ આ લે લે ફૂડું ફટકારીને ઉભા. અને એ તમને ત્રીજી વાત એ કહી દઉં કે તમારી ડીકીની અંદર 50 કરોડ રૂપિયાનો થપ્પો મારેલો પીડ્યો હોય અને ઊંચામાં ઊંચી બ્રાન્ડની તમારી પાસે ગાડી હોય, 18 18 એરબેગ હોય, તમને અકસ્માતથી તમને ન અટકાવી શકે. કેવલ ને કેવલ તમારા સદગુરુની તાકાત હોય તો સાહેબ એમાં તમને બચાવી શકે. એમાં રૂપિયો ગાડી ન ચાલે. હે, એટલે મને શબ્દો બહુ ગમે છે કે રામ કૃપા એને રોજ દિવાળી, આવા રંગના ટાણા, આવા હારા કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા. પણ અમારો દાન અલગારી તખતદાન રોહડિયા એમ કે અલગારી કે આળહું થઈને ન આળખ્યું ખોવું. એમાં હમણાં તો દિવાળી ગયું ને બધી ફટાકડા ફોડ્યા ને ઘણા તો હજી સુરસુરિયા જ કરે છે હમણાં. અને મિત્રો ખાસ હું કહું, આમાં કાંઈ રૂડું લગાવે મગનભાઈ, કેટલું જીવાય મહત્વનું નથી, કેમ જીવાય બહુ મહત્વનું છે. આ તમે આ પાર્ટનરો બધા, લખાણી પરિવાર, હે, આ ભંડેરી પરિવાર, મોરડિયા પરિવાર, આ તમે જે મેદાન માર્યું છે બધાને આ દિવાળી યાદ રહેવાની છે. કારણ કે દિવાળીની પછીનો તમે જે આ પર્વ લીધો છે. બાકી ઘણા એમ કે તમારી કરતા અમે દિવાળીઓ લાડ જોયું. દિવાળીઓ લાડ જોયો એનો અર્થ નથી ફટાક્યા કેવા ફોડ્યા એનો આધાર છે સાહેબ. અને આ તે તમે જે આ ફૂલખણની ના દાડમ ને આજે અલગ અલગ જે કર્યું છે આ ગંગાને કાંઠે, હવે 100 દિવાળીઓ જોઈ, પણ માગી માગીને સુરસુરિયા કિરાવી 150 દિવાળી જોઈ ગયો તો એવું કામનું તમને પોતે શું કરી લીધું છે? આ એક બહુ બહુ મહત્વનો મુદ્દો છે. આ જે પાવર છે, આ જે નશો જે તમને આવી ગયો છે, હવે એની પાસે માવાના નશા નહીં તો કાંઈ તુષ્ય થઈ ગયા હાવ. ઠીક છે, ઓલું બધા પીતા હોય છે, હવે એ તો કેમ પીતા મારો રામ જાણે. બે જણા ધોમ થઈ ગયા. અને આમાં તો હરિભક્તો બધા બેઠા છો એટલે એ તો કોઈ પ્રશ્ન જ નથી આવતો. બાપુ, આ સંપ્રદાયે ભગવાન સ્વામિનારાયણે જે આ જે કાર્ય કર્યું છે સમાજને નિર્વ્યસની બનાવવાનું, બીજા કોઈની તાકાત નથી છે.